તમને સ્વિચ ન ખબર હોય, સ્વામીજીને કયો કરશે?
નહીં થતું?
ના.
સ્વામીજી ના પાડે છે, નહીં થતું.
નથી થતું.
સ્વામીજી ના પાડે.
શું વાંધો આવી ગયો?
લાઈટ
હે?
નથી થતું. બે ત્રણ જગ્યાએ અહીંયા ટ્રાય કરી, ટ્રાય કરી.
સ્વિચ.
એટલે આમાં બધું છે. ટુ પિન બગડેલી તો આ પેલું. કાલે નવું મગાવી દઈશ. એડેપ્ટર બધું.
હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Om Sadashiva Samarambham Shankaracharya Madhyamam Asmadacharya Paryantam Vande Guru Paramparam. Shruti Smriti Purananam Alayam Karunalayam Namami Bhagavadpadam Shankaram Lokashankaram Shankaram Shankaracharyam Keshavam Badarayana Sutrabhashya Krito Vande Bhagavantau Punah Punah. Ishwaro Gururathmeti Murtibheda Vibhagine Vyomavatyapta Dehaya Dakshinamurtaye Namaha. Om Parthaaya Pratibodhitam Bhagavata Narayanena Swayam Vyasena Grathitam Purana Munina Madhye Mahabharatam AdvaitamrutavarshiniM Bhagavatim AshtadashadhyayiniM Amba Tvamanusandadami Bhagavad Gite Bhavadveshinim. Yam Brahma વરુણેન્દ્રરુદ્રમરુતઃ સ્તુન્વન્તિ દિવ્યૈસ્તવૈઃ વેદેશાંગપદક્રમોપનિષદે ગાયન્તિ યં સામગાઃ. ધ્યાનાવસ્થિતતદ્ગતેન મનસા પશ્યન્તિ યં યોગિનઃ યસ્યાન્तं ન વિદુઃ સુરાસુરગણા દેવાય તસ્મૈ નમઃ. યસ્યાન્तं ન વિદુઃ સુરાસુરગણા દેવાય તસ્મૈ નમઃ. અથ પંચમોऽધ્યાયઃ. અર્જુન ઉવાચ સંન્યાસં કર્મણાં કૃષ્ણ પુનર્યોગં ચ સંસસી.
સંન્યાસં કર્મણાં કૃષ્ણ પુનર્યોગં ચ સંસસી.
યત્શ્રેય એતયોરેકં તન્મે બ્રૂહિ સુનિશ્ચિતम्.
યચ્છ્રેય એતયોરેકં તન્મે બ્રૂહિ સુનિશ્ચિતम्.
શ્રીભગવાનુવાચ.
શ્રીભગવાનુવાચ.
સંન્યાસઃ કર્મયોગશ્ચ નિઃશ્રેયસકરાવુભૌ.
સંન્યાસઃ કર્મયોગશ્ચ નિઃશ્રેયસકરાવુભૌ.
તયોસ્તુ કર્મસન્ન્યાસાत् કર્મયોગો વિશિષ્યતે.
તયોસ્તુ કર્મસન્ન્યાસાत् કર્મયોગો વિશિષ્યતે.
જ્ઞેયઃ સ નિત્યસન્ન્યાસી યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ.
જ્ઞેયઃ સ નિત્યસન્ન્યાસી યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ.
નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખં બંધાत् પ્રમુચ્યતે.
નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખં બંધાत् પ્રમુચ્યતે.
ભગવાન અર્જુનજીના પ્રશ્નનો ઉત્તર આપે છે. અર્જુનજીનો પ્રશ્ન શું છે? સ્વાધ્યાય આ અધ્યાયની પૂર્વેમાં સંન્યાસમ કર્મણામ કૃષ્ણ પુનર્યોગમ ચ સંસસી.
યત શ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. હે ભગવાન, તમે બધાને માટે જે ઉપદેશ આપો છો એમાં તો બધાને ધ્યાનમાં રાખીને ઉપદેશ આપો, પણ એમાં જ્ઞાનની પ્રશંસા કરી અને કર્મની પણ પ્રશંસા કરી. તો મારે મારા જીવનમાં જ્ઞાન એટલે કે સંન્યાસી જીવન જીવવું કે પછી કર્મયોગી જીવન જીવવું, આ બેમાંથી મારા માટે જે શ્રેયકર હોય, કલ્યાણકારી હોય, એ તમે સારી રીતે નિશ્ચિત કરીને કહો. એટલે ભગવાન એને કહે છે બીજા શ્લોકમાં કે સંન્યાસ અને કર્મયોગ આ બંને કેવા છે? નિઃશ્રેયસ કરહ, નિઃશ્રેયસ કરા. આ બંને નિઃશ્રેયસની પ્રાપ્તિ કરાવનાર. નિઃશ્રેયસ એટલે આત્યંતિક મોક્ષ, જ્ઞાન. જ્ઞાનની પ્રાપ્તિ કરાવનારા બે છે. કોણ? કર્મ, કર્મયોગ અથવા તો કર્મનો ત્યાગ એટલે કે સંન્યાસ. સંન્યાસમાં શું છે? સર્વ કર્મનો ત્યાગ છે. અને કર્મયોગમાં શું છે? કર્મનું અનુષ્ઠાન છે. પણ આ બંને એક કર્મ કરતા કરતા પણ નિઃશ્રેયસની પ્રાપ્તિ કરી શકે, મોક્ષને પ્રાપ્ત થઈ શકે, અને એક કર્મનો ત્યાગ કરી અને સંન્યાસી રૂપે પણ એ કેવી રીતે કરે છે? શ્રવણ મનન નિધિધ્યાસનથી એ પણ મોક્ષને પ્રાપ્ત કરે છે. તો અહીંયા ભગવાન કહે છે આ બે કેવા છે? બે એ સાધન છે. કોને માટેના સાધન છે? મુક્તિ માટેના, નિઃશ્રેયસ માટેના, વિદવત સંન્યાસ માટેના. આપણે ગઈકાલે શબ્દ પ્રયોગ કર્યો હતો, સંન્યાસ બે પ્રકારના, એક વિવિધિશા સંન્યાસ અને બીજો વિદવત સંન્યાસ. વિદવત સંન્યાસ એવો છે કે જે જ્ઞાનમાં સ્થિત થઈને આરૂઢ થયેલો છે, એ વિદવત સંન્યાસ. અને જે જ્ઞાન પ્રાપ્તિ માટે જે સર્વકર્મનો ત્યાગ કરે અને સંન્યાસ ધારણ કરે, સંન્યાસ એટલે સારી રીતે ત્યાગ કરવો, કર્મનો સારી રીતે ત્યાગ કરવો, એનું નામ છે સંન્યાસ. તો એને પણ નિઃશ્રેયસની પ્રાપ્તિ થાય અને કર્મયોગનું અનુષ્ઠાન કરે એને પણ નિઃશ્રેયસ એટલે મોક્ષની પ્રાપ્તિ થાય. તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે. આવું કહીને ભગવાન બીજી લાઈનમાં શું કહી દે છે અર્જુનજીને કે અર્જુનજીએ પ્રશ્ન પૂછ્યો છે ને કે મારા માટે શ્રેયકર શું છે એ તમે મને બતાવો. ભગવાન તો અહીંયા બે જ્ઞાન પ્રાપ્તિ માટેના બે સાધન બતાવે. જ્ઞાન સાધ્ય છે, કર્મ અને સંન્યાસ એના માટેના સાધન છે. હવે એ સંન્યાસ એટલે કયો સંન્યાસ? વિવિધિશા સંન્યાસ અને કર્મયોગ. વિવિધિશા સંન્યાસમાં શું સમજવાનું? સર્વ કર્મનો ત્યાગ. અને કર્મયોગમાં શું સમજવાનું છે? કર્મનું અનુષ્ઠાન કરતા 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 એ મોક્ષ સુધી પહોંચી જાય. તો આ બંને જે છે તારા માટે તો શું છે? તયો હોતું તયોસ્તુ, બીજી લાઈનમાં કે છે તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે. કર્મ સંન્યાસ કરતા કર્મયોગ વિશેષ સારો છે. ભગવાન અહીંયા કર્મયોગની વધારે પ્રશંસા કરી દીધી. કેમ કરી? આમ એમ તો કે છે સંન્યાસ કરતા કર્મયોગ શ્રેષ્ઠ છે એવું બતાવીને શ્રેષ્ઠતા તો સંન્યાસની જ બતાવી છે, પણ સંન્યાસ કરતા આ બંનેમાં સંન્યાસ કરતા કર્મયોગ શ્રેષ્ઠ છે. આવી વાતો આપણે ગઈકાલે થોડી વિસ્તારથી જોઈ હતી. આજે એ જ વાતને આપણે આગળ વિચારણા કરીએ ત્રીજા શ્લોકમાં. ત્રીજા શ્લોકમાં ભગવાન શું કહે છે કે કર્મયોગ કર્મ સંન્યાસ કરતા કેવી રીતે ઉત્કૃષ્ટ છે? અહીં ભગવાને એવું કહી દીધું કે કર્મ સંન્યાસ એના કરતા કર્મયોગ ઉત્કૃષ્ટ છે. બીજા શ્લોકમાં તો એ કેવી રીતે ઉત્કૃષ્ટ છે? તો કર્મયોગની સ્તુતિ કરતા ત્રીજા શ્લોકમાં ભગવાન શું કહે છે? જ્ઞેય સ નિત્ય સંન્યાસી યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખમ બંધાત પ્રમુચ્યતે. ગઈકાલે આપણે એના અર્થ જોયા હતા. હે મહાબાહો, જેના હાથ કેવા છે? મોટા છે, એને કહેવાય મહાબાહો. અથવા તો જેની અંદર ખૂબ સામર્થ્ય છે, ખૂબ બળ છે, એને પણ શું કહેવાય? મહાબાહો. આપણે વાક્ય પ્રયોગ કરતા હોય ને કે એના હાથ બહુ લાંબા છે, અહીંથી દિલ્હી સુધી પહોંચે. દિલ્હી સુધી પહોંચે નહીં, પણ દિલ્હી સુધી એની વગ છે કે વડાપ્રધાન સુધી. તો એને શું કે એના હાથ બહુ લાંબા છે. હાથ લાંબા છે એટલે એનું સામર્થ્ય બહુ વધારે છે. એ અર્જુનજીને સંબોધન કરીને શું કામ આવું કહ્યું? હે મહાબાહો, તો કે તારી અંદર આ સામર્થ્ય છે, તું કર્મયોગનું અનુષ્ઠાન કરી અને આત્યંતિક નિઃશ્રેયસની પ્રાપ્તિ કરી શકે એવો છે, તારી અંદર આ બળ રહેલું, એટલે અહીંયા સંબોધન કર્યું છે મહાબાહો. યહ ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ, કાક્ષતિ નથી, તમે આમાં તો સંચી માળી, કાંક્ષતિ છે. અનુનાસિક અક્ષર છે, એમાં કા પછી ઓલો ગકાર છે, પછી ક્ષ છે અને પછી તી છે, તો ઉચ્ચારણમાં અનુસ્વાર બોલાવવો જોઈએ. કાંક્ષતિ, કાંક્ષતિ, કાક્ષતિ નહીં, કાંક્ષતિ.
માથે મીંડું બોલાવવું જોઈએ. હા, માથે મીંડું. કાંગ કાંગ.
એ સહ નિત્ય સંન્યાસી, એ નિત્ય સંન્યાસી છે. અહીંયા સંન્યાસી કોને કહેવો? જે વિદવત સંન્યાસની વાત ભગવાન આ શ્લોકમાં કરે છે કે એ કેવો છે? નિત્ય સંન્યાસી છે. કોણ? સહ, સહ એટલે તે, તે એટલે કોણ? જે કર્મયોગનું અનુષ્ઠાન જે સારી રીતે કરે છે એ નિત્ય સંન્યાસી છે. અને નિત્ય સંન્યાસી કોને કહેવાય? જે ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ, જે કોઈનો દ્વેષ કરતો નથી, જે કોઈની આકાંક્ષા કરતો નથી, એટલે કે રાગ કરતો નથી, કે રાગ દ્વેષથી જે ઉપર ઉઠેલો છે એ નિત્ય સંન્યાસી છે.
જેના જીવનમાં રાગને સ્થાન નથી, જેના જીવનમાં દ્વેષને સ્થાન નથી. આપણે તો હાલતા ચાલતાને રાગ અને દ્વેષ થતા જ રહે છે. આ મને ગમે છે અને આ મને નથી ગમતું, ગમે છે તો હું પ્રવૃત્તિ કરું, નથી ગમતું તો કે ભાગો, અને ભાગી ન શકું તો લાચારીપૂર્વક સહન કરું. તો એ રાગ દ્વેષથી જે ઉપર ઉઠી ગયેલો છે, જેને રાગ પણ નથી દ્વેષ પણ નથી, એવું જે એને રાગ શું કરાવે? પ્રવૃત્તિ કરાવે. દ્વેષ શું કરાવે? નિવૃત્તિ કરાવે. તો આ રાગ દ્વેષ જ મારા જીવનની અંદર પ્રવૃત્તિ નિવૃત્તિ પ્રવૃત્તિ નિવૃત્તિ કરાવતા છે. પણ આ નિત્ય સંન્યાસી જે છે એ કેવો છે કે જેની અંદર નથી રાગ નથી દ્વેષ, એ કેવો થઈ ગયો છે? નિર્દ્વંદ્વ. બીજી લાઈનમાં કહે છે એ કેવો છે? ખરેખર નિર્દ્વંદ્વ છે. દ્વંદ્વથી જે ઉપર ઉઠી ગયો. દ્વંદ્વ એટલે જોડકું. આ રાગ અને દ્વેષ શું છે? જોડકા છે. સુખ અને દુઃખ શું છે? જોડકું છે. લાભ અને અલાભ, ગેરલાભ એ શું છે? જોડકા. તો આખા જગતમાં જે કંઈ મને પ્રાપ્ત થાય છે દ્વંદ્વ જ મળે છે. કાં સુખ મળે, કાં દુઃખ મળે, કાં જય મળે, કાં પરાજય મળે, કાં મને લાભ થાય, કાં ગેરલાભ થાય, ક્યારેક સફળ થઈ જાઓ, ક્યારેક નિષ્ફળ થઈ જાઓ. તો આ બધા જે દ્વંદ્વ જે છે એ દ્વંદ્વને બેમાં જ બતાવી દીધા, રાગ અને દ્વેષમાં. અને એ દ્વંદ્વથી જે ઉપર ઉઠેલો છે નિર્દ્વંદ્વ, એવો નિર્દ્વંદ્વ હે મહાબાહો સુખમ બંધાત પ્રમુચ્યતે, એ સુખપૂર્વક આ સંસારના બંધનમાંથી મુક્ત થઈ જાય. કર્મયોગના માર્ગે જો એ જશે તો એ સુખપૂર્વક જશે, કારણ કે સંન્યાસનો માર્ગ થોડો કઠિન છે, થોડો અઘરો પણ છે. એટલે અહીંયા ભગવાન કર્મયોગની પ્રશંસા વધારે કરી દીધી છે. વાસ્તવમાં તો જ્ઞાન માર્ગ જ શ્રેષ્ઠ છે, સંન્યાસ માર્ગ, પણ કર્મયોગ સરળ છે, સહેલો છે, અને એનું અનુષ્ઠાન હું કરતા કરતા એ મોક્ષ સુધી મારી યાત્રા થઈ શકે એવું. એટલે અહીંયા ભગવાન અહીંયા બે ત્રણ વસ્તુઓ મુખ્ય બતાવે છે. રાગ ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ અને નિત્ય સંન્યાસ. આપણે એ ત્રણ શબ્દને જરા સમજીએ, પછી આગળના શ્લોકમાં પ્રવેશ કરીશું. ભગવાન અહીંયા નિત્ય સંન્યાસી કોને કહે છે? એક અનિત્ય સંન્યાસી છે અને એક નિત્ય સંન્યાસી. નિત્ય સંન્યાસી એને કહેવાય કે અને એ જ્ઞાનોત્તર સંન્યાસ છે. નિત્ય સંન્યાસ કેવો છે? જ્ઞાનોત્તર. જ્ઞાનોત્તર એટલે જ્ઞાન પછી જે સંન્યાસ પ્રાપ્ત થાય, જ્ઞાનમાં આરૂઢ થઈ ગયો, જેને વિદ્વત સંન્યાસ આપણે શબ્દ પ્રયોગ કર્યો, એને અહીંયા ભગવાન નિત્ય સંન્યાસી કહે છે. નિત્ય સંન્યાસી કેવો છે? જ્ઞાનમાં આરૂઢ થયેલો છે. જ્ઞાનોત્તર કાલમાં એ નિત્ય સંન્યાસી કહેવાય. હવે સંન્યાસની વાત પૂર્વ અધ્યાયમાં કહી પૂર્વ અધ્યાય એટલે ચોથા અધ્યાયમાં કે વિદવત સંન્યાસની વાત ત્યાં આપણે જોઈ જ્ઞાનીની, અને શરૂઆતમાં પણ આપણે વાતો જોઈ હતી. એ નિત્ય સંન્યાસ છે. જેની જ્ઞાનમાં સ્થિતિ થઈ ગઈ એ સંન્યાસીને શું કહેવાય? નિત્ય સંન્યાસ. બીજા અર્થમાં કહીએ તો એ વિદવત સંન્યાસ છે. અને નિત્ય સંન્યાસનો મતલબ એવો છે કે એ કોઈ પણ પ્રવૃત્તિ કરે, પણ એ પ્રવૃત્તિની અંદર ખાવારૂપી પ્રવૃત્તિ કરે કે ન ખાવારૂપી પ્રવૃત્તિ કરે, અથવા બોલવારૂપી પ્રવૃત્તિ કરે કે ચાલવારૂપી પ્રવૃત્તિ કરે, જોવા સાંભળવારૂપી કર્મ કરે, એ જે કંઈ કર્મ કરે આ પાંચે જ્ઞાનેન્દ્રિયો દ્વારા અને પાંચ કર્મેન્દ્રિયો દ્વારા જે કર્મ થાય છે એની અંદર એ કર્તા બની જતો નથી. નિત્ય સંન્યાસી કેવો છે? એની અંદર અકર્તૃત્વ ભાવ હંમેશા રહે છે. હું કર્તા છું એવો ભાવ બનતો નથી. એ ભલે બધી ક્રિયા થાય છે જ્ઞાનીની, જોવા આપણે જે બધી અજ્ઞાનીની જે બધી ક્રિયાઓ છે, ખાવા પીવા સુવાની હરવા ફરવાની અને જે કંઈ એ પ્રવૃત્તિ છે એવી જ્ઞાનીની પણ છે ને. આપણાથી કંઈ જુદો જ્ઞાની કંઈ કર્મ કરતો નથી કે જુદો વ્યવહાર નથી કરતો, પણ એના વ્યવહારમાં ને મારા વ્યવહારમાં ઘણો બધો તફાવત છે. એ અહીં ભગવાન બતાવે છે કે નિત્ય સંન્યાસી જે છે એની અંદર કર્તૃત્વ ભાવ નથી, હું કરતા છું એવો ભાવ નથી. આપણને તો શું થાય, જ્યારે હું કર્મ કરતો હોઉં ત્યારે હું કરતા છું, અને કર્મ કરીને પછી ધ્યાનમાં બેસું, એ તો બેસતા જ નથી, પણ ધ્યાનમાં બેસીએ અને ત્યારે મને એવું થાય કે હું તો અકર્તા છું, શરીર કંઈ કરતું નથી, ઇન્દ્રિયો કંઈ કરતી નથી, મન કંઈ કરતું નથી. ત્યારે એવો ભાવ થાય. ક્યારે? જ્યારે કર્મ કરું છું ત્યારે તો ભાવ કેવો થઈ જાય છે, હું કરું છું. ખાધું તો તરત જ શું કીધું, કોણે ખાધું? તો કે મેં ખાધું. કોણે જોયું? મેં જોયું. કોણે સાંભળ્યું? મેં સાંભળ્યું. ત્યાં આપણું એની અંદર કર્તાપણું જોડાઈ જાય છે. જે કંઈ ક્રિયાઓ થાય છે એની અંદર હું કર્તા થઈ જાઉં છું. અજ્ઞાનીમાં શું છે? એ નિત્ય સંન્યાસી નથી, પણ એ અનિત્ય સંન્યાસી છે. કે ઉપરાંત થાય શરીર, ઇન્દ્રિયો અને મનની પ્રવૃત્તિથી, ત્યારે એને એવું લાગે કે હું અકર્તા છું. પણ એ જ્યારે પ્રવૃત્તિ કરતા હોય શરીર, ઇન્દ્રિય અને મન, ત્યારે એ પોતે કેવો થઈ જાય? કર્તા. થાય છે તો શરીરથી, ઇન્દ્રિયોથી, મનથી, પણ એની સાથે જોડાઈ જાય અને પોતે કર્તા બને છે. અને એનાથી ઉપરાંત થાય ત્યારે એ પોતાને કેવો માને છે? અકર્તા. તો એ સંન્યાસ તો કેવો કહેવાય? અનિત્ય સંન્યાસ. કે ઇન્દ્રિયોની પ્રવૃત્તિ સુષુપ્તિમાં તો કંઈ કરે નહીં, ત્યારે તો એ પોતાને ઉપરામ માની લે છે. પણ નિત્ય સંન્યાસી એવો છે કે જે શરીર મનની ક્રિયા જે છે એ થાય છે અને છતાં કર્તા ભાવ થતો નથી. આપણે તો એના દ્વારા નથી થતું ત્યારે અકર્તા ભાવ થાય ને. શરીર કાંઈ ન કરે, ઇન્દ્રિયો કાંઈ ન કરે ત્યારે મને કર્તા ભાવ થાય, અકર્તા ભાવ. પણ એ પ્રવૃત્ત હોય ત્યારે તો કર્તા ભાવ જ થઈ જાય. પણ જ્ઞાનીને શું છે? પ્રવૃત્તિ શરીર કરે, ઇન્દ્રિયો કરે, મન કરે, બુદ્ધિ કરે, ત્યારે પણ એને શું ભાવ રહે છે? હું અકર્તા છું. એ પ્રવૃત્તિ થતી હોય છે ત્યારે પણ ક્રિયાશીલ હોવા થવા છતાં પણ એ શરીર, મન અને ક્રિયા કરવાના જે કરે છે ત્યારે પણ અકર્તા છે. અને એને ભગવાને અહીંયા કેવા કહ્યા છે? નિત્ય સંન્યાસી. હવે નિત્ય સંન્યાસી જે છે એ શરીર, મન, ઇન્દ્રિયો ભલે ને ગમે એટલી ક્રિયાઓ કરે, એની સામે એને કોઈ વાંધો નથી. અને એ જાણે છે કે શરીર એ ક્રિયાઓ કરે છે, મન કરે છે, ઇન્દ્રિયો કરે છે, પણ હું એની સાથે કંઈ જોડાતો નથી. અને એની નિષ્ઠા આવી છે અકર્તામાં. હું અકર્તા છું એમાં એની પાકી નિષ્ઠા છે. અને આપણી નિષ્ઠા કેવી છે? હું કર્તા છું. આપણે તો હાલતા ચાલતા શું કહી દઈએ? હું કર્તા. એટલે આપણી નિષ્ઠા શેમાં છે? કર્તાપણામાં. અને નિત્ય સંન્યાસી જે છે એની નિષ્ઠા શેમાં છે? હું અકર્તા છું. આવી નિષ્ઠા એને થયેલી છે. અને એ શરીર, મન, ઇન્દ્રિયો દ્વારા ક્રિયા થાય છે ત્યારે એ અકર્તા સ્વરૂપને જાણે છે કે મારું વાસ્તવિક સ્વરૂપ તો કેવું છે? સચ્ચિદાનંદ, હું કર્તા નથી. એટલે શરીર, મન જ્યારે કંઈ પણ પ્રવૃત્તિ કરે અથવા તો ભોજનાદિ ક્રિયાઓ થાય ત્યારે પણ એનો ભાવ